Surat શહેરમાં નો ડ્રગ્સ ઈન સુરત સીટી અભિયાન સફળ બનાવવા માટે એસઓજીની ટીમે ડ્રગ્સ નાબૂદી અભિયાનને લઈ પેસેન્જર રિક્ષા ઉપર ડ્રગ્સ વિરોધી બેનરો લગાવી જાગૃતતાનો પ્રયાસ કર્યો છે. સુરતમાં નશાકારક પદાર્થનું વેચાણ થતું અટકાવવા માટે અને લોકો ડ્રગ્સ સહિતની બદીઓ દૂર કરે તે માટે surat પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઈન સુરત સીટી અભિયાન હાથ ધરાઈ રહ્યું છે. જ્યારે surat એસઓજી ટીમે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ અંગે જાગૃતિ લાવવા પેસેન્જર રિક્ષા ઉપર ડ્રગ્સ વિરોધી બેનરો લગાવી ડ્રગ્સ બાબતે જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો.
સાહેબ, આજે જે પ્રકારેનો કાર્યક્રમ રિક્ષાઓમાં લગાવવામાં આવ્યો સ્ટીકર, શા કારણે?
આજે 25 જૂન છે, 26 જૂન એન્ટી ડ્રગ્સ ડે છે, તો એના ભાગરૂપે આજે 25 જૂનના રોજ અમારા માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવેલ કે ડ્રગ્સને નાબૂદ કરવા માટે બે રીતે આગળ વધો. નંબર 1 કે વધુમાં વધુ ડ્રગ્સ પકડવામાં આવે અને નંબર 2 કે લોકોમાં એવી જનજાગૃતિ, લોકજાગૃતિ ફેલાય કે લોકો ડ્રગ્સની ડિમાન્ડ જ ઘટાડે. એટલે ડિમાન્ડ રિડક્શન પોલિસી અંતર્ગત આજે 53 રિક્ષાઓની પાછળ ડ્રગ્સના લીધે શરીર ઉપર અને માનસિક રીતે શું શું તકલીફો થાય છે અને ડ્રગ્સથી શું શું મુદ્દાઓ ઉત્પન્ન થાય છે, એના માટે અવેરનેસ માટે આજે 53 રિક્ષાઓની પાછળ સ્ટીકરો લગાડી અને આ રિક્ષાઓનું ઇનોગ્રેશન કરી અને સંપૂર્ણ સમગ્ર સિટીમાં આ રિક્ષાઓ ફરશે. લોકોમાં આને વાંચવાથી જનજાગૃતિ, લોકજાગૃતિ ફેલાશે અને ડ્રગ્સ માટેનું ચલણ ઘટશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.